બાકી તો ખૂનખારમાં ખૂનખાર માણા મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ હતા નહોતા થઈ ગયા. હું મારી વાત કરું ને બાપુ, આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. આ તમારા લખતરમાં બાપુ બહેરે મને મારી મારીને તોડી નાખ્યો. એટલે હું કામ માર્યો હતી, પાણી ટાંકા લઈને આવતા હતા, ગાયું હાટું પાણી હતું, ગાયું હાટું થઈને માર ખાધો. નકર આખી દુનિયામાં ધોકા પસાર થાય બહેરાનો માર ખાઈએ આપણે. એ બેનું પાણી ભરવાનું, એ કે પાણી અમને ભરવા દો, પાણીની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. એટલે મેં કીધું ભાઈ આ ગાયોનું પાણી છે, તમને નહીં આપો. અને એકાદાને આપી ને એકાદાને ન આપી તો ભાઈ ડખા જેવા થાય. એટલે મેં કીધું નહીં, આમાં પાણી મેં આપવાનું જ નથી. એમાં એક સાહેબ આવ્યા એક દી, બેનો તો મને કાયમ ગાળું જ દેતી હતી, એક બાજુ ઊભી ઊભી, આ તો આવી નો તેવી નો એમ કરે, પણ મારી પાસે કઈ હું ગાડી લઈને ગાડી મારી એમાં એમનું હાલે નહીં. એમાં એક દિવસ સાહેબ આવ્યા, હાથમાં બેડું, એ મને ગાડી તારી છે, મને તુકારો દીધો ને બાપુ હબાકો આવ્યો. એટલે મેં કીધું આમને ખબર ન હોય એટલે કઈ માથાકૂટ કરી. મેં કીધું હા, તો હાલો એક બેડું ભરી દેતો. મને ગાડી ગાયોના જે અવેડો હતો ને અવેડામાં ખાલી થતી. એટલે મેં કીધું આમાં પાણી ભરવાનું ન હોય, આ બધું ગાયો હાટું પાણી છે. એ કે કાંઈ વાંધો નહીં, હું કે સાહેબ છું. એ મેં કીધું સાહેબ છો મારે અહીંયા પગાર મોકલાવો છો. એમને મને ગાળ દીધી. એટલે ગાળ દીધી ને એટલે સાહેબને મેં માર્યા. હવે અહીંયા પછી મને કોણ મુકાવે? બાયું બાયું તો રાહ જોઈ રહી હતી. પછી બાપુ એ બાયું જે આંડે ને આંડે મને સોટી છે, એ તો મને ઓલા મુનિ મેં મુકાયો, નકર મને તો ગુજરાઈ દે. વાહ આમ ટાંકા આવે એવું કહી નાખ્યું, ઘડા ને ઘડા ને બાપુ માર્યા. પણ મેં કહ્યું નહીં, મારી નાખો તો ગાયોનું પાણી છે, તમને નથી દેવાનું, નથી દેવાનું, નથી દેવાનું. ગાયો હાટું માથા આપ્યા છે, એમાં કદાચ થોડાક માર ખાવા પડે. અને તમે બહેરા છો, બાકી અખતરો કરવો હોય તો મેં ઘરે જ મોકલો, મારો ધંધો જ આ છે. પણ તમે બાયું છો એટલે ટૂંકા ટૂંકો પડું છું. બાકી આ ઝઘડા કેમ કરવાની તો અમારે અહીંયા ટ્યુશન રાખવું પડે તમારે, એમનામ ન શીખાય. કહેવાનો મારો મિનિંગ, સત્યના રાહ ઉપર હોય ને માર ખાવો પડે તો ખાઈ લ્યો, બાકી એક દી વિજય થાય થાય ને થાય. એક વિજય વિજય મેળવવા માટે બાકી એવી રાંકી હા ન પડાય, ખોટી હા ન પડાય. મેં વી વર્ષ ખટારો હાંક્યો ને બાપુ, મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો, હું તમને પુરવાર કરી દઈશ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. મેં મારો દેહ નથી અપડાયો. ખટારાનો ડ્રાઈવર હોય અને એકે રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. બીજા રાજ્યમાં દારૂની છૂટ છે બાપુ, એ મને પાનારા ખવડાવનારા નહીં મળ્યા હોય કેમ રહ્યો છું?
જીવનનો સિદ્ધાંત જોઈ મારા રામ. બાકી તમારો વિજય તો છેલ્લે થાય થાય થાય, પણ એ નીકળવું બાપુ અઘરું છે. એટલે મેં હમણાં કીધું ને, હરી ભજવું, હક બોલવું, નીતિ ઉપર હાલવામાં તો બાપુ લોઢાના ઝીણ્યા છે. બાકી આમ બોલ્યા ને આમ ફોકીને ક્યાં કઈ હતું જ નહીં, એની વાતો જ નથી ના. એટલે જ મહાપુરુષો કહે છે, વીતી જાય છે જુવાની જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. હાલી ભરે વને પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો. આનો અવાજ રાખો તમે, અવાજ રાખો. વાહ વાહ. પિંગળાનો માર્ગ મેલી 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 મેલી, પિંગળાનો પિંગળાનો માર્ગ મેલી મેલી. જાઓ. સૂક્ષ્મના માર્ગે જવાની હું તો, સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, બોલાવે છે ગુરુ જ્ઞાની. હાલી ભરવાને પાણી પાણી, બોલાવે છે ગુરુ જ્ઞાની. હા ભલા ભાઈ. ગગન મંડળમાં ગગન મંડળમાં ડબુકો કુવો, ગગન મંડળમાં મંડળમાં ગગન મંડળમાં ધમકો કુવો કુવો ભર્યા છે અમૃત પાણી, એમાં ભર્યા છે અમૃત પાણી પાણી. બોલાવે છે ગુરુ જ્ઞાની, આ હાલી ભરેવાને પાણી પાણી. બોલાવે છે ગુરુ જ્ઞાની. જાઓ જાઓ, વાહ વાહ. દાસ સુતારને ગુરુ અનવર મળિયા, દાસ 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 સુતારને ગુરુ અનવર મળિયા મળિયા. વાતો બતાવી સાની સાની એને, વાતો બતાવી સાની સાની એને. બોલાવે છે ગુરુ, હાલી ભરવાને પાણી પાણી. બોલાવે છે ગુરુ, બોલાવે છે ગુરુ. કાયમની કુબડી નપડ છાનો ગજણાઈ ગોળ આવા સંત સુરાની પૂજાવતી રતનની ખાણ. સંત નો હોત જો સંસારમાં આવા સંતો નો હોત જો સંસારમાં તો તો હળગી જાત બ્રહ્માંડ, એવી જ્ઞાન કેરી લેર છે. એ તો ઠારત, એ તો ઠારત ઠામો. સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. સાધુ ન હોત તો બાપુ વરાળું નીકળતી હોત તો જાત ક્યાં? સાધુડા ન હોત ક્યાં જાત? એક બાપુ જો કાળ તમારી માથે સવાર થઈ ગયો, કોક સંતની ઝૂંપડીએ વ્યા જાઓ ને કાળ વિહામો કરી દે. ઈ સંત આ ધરતી છે. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. એક કિનારમાં તમે જાઓ, આલેખ આલેખના અવાજ મળાતા હોય, તમારા મારા બાપુ ચકરડા કામ કરતા બંધ થઈ જાય. સાધુ તમે જુઓ તો હજારો માણાને રોટલો દે છે, આપણે પાણી ન પવાય, પાણી હજી આપણને ખબર જ નથી ભલા. ધર્મના વાવટા ફડાકા દે છે. એક આપણે હુવાનું ટાણું હોય ને બે બસો આવીને ઊભી રહે. બોલો, કોઈએ ન કીધું કે અમને પ્રસાદી ન મળી. શું ભજન છે ભલામણા મહાપુરુષો? અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે સામે આમ ભગવ ભગવી ચિત્રી સામે મળે ને, કોઈ સાધુ સામે મળે ને જો સીતારામ ન બોલીએ કોણ તો મરી જાય, એ કે તમને જીવવાનો કોઈ અધિકાર નથી. સાધુ સામે મળે ને જો તમે બાપુ સીતારામ એટલું ન બોલીએ તો મરી જાય, કે આ ધરતીને વજન જ ન લાગે. અરે માણસના બાપુ જીવન જીવવાના રસ્તા કેટલા. મને તો એમ થાય, હું તો આ તો બધો ઘરનો ડાયરો, હું તો બધા દુનિયાના છેડે જોઉં અત્યારે પ્રોગ્રામ, આખી દુનિયા જોવે છે. ચમ હાલ્યું મારો રામ જાણે, બગાવ ખાતા હાકનો ગામડો આવી ગયો, આપણું હાલ્યું જાય. પણ મારો કહેવાનો મિનિંગ, હું તો બધે ઝાટકું છું, તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ. હે, નકર બજારમાં આપણો પગનો ગહરકો થાય તો કૂતરું જાગી ન જાય. કૂતરું જાગીને આમ જોવે, એને ખબર કે આ તો લુખે છે, એને બટકું રોટલો નથી નાખ્યો, હું પૂંછડી પટપટાવી હોય. અને જેને જેને પ્રેમ આપ્યો છે ને ભાઈ, મહાપુરુષોના શેડા જેને અડી ગયા છે, એની તો આપણે શું વાત કરીએ. વરસાદ શું કરશે? એ મારા નાથ, આટલું બધું ભાવથી પ્રેમથી આટલા બધાને આમંત્રિત કર્યા અને બાપા તારી હાજરી તું થોડીક દયા કર, ઘણો હોય થોડાક દી વિહામો લે. એટલે સવારામ બાપા કહે છે, એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો બાપુ પીપળી પચાસથી સાઠ વર્ષની વાત જેને કહેવાય. તમે વિચાર તો કરો, આજે વાસુદેવ મહારાજ ગાદી સંભાળી રહ્યા છે સીતારામ. એ સવારામ બાપા ભજનમાં કહે છે, મારા ગુરુ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે આની માથે મને સાંટા પડે.
એટલે સવારામ ગાય છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને અમર નગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનો ભાન. આ દેહની દશા માટે ને પછી ભજન સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ ને બધા હોની નાચ ચાલીને બેઠા છે, બાયું ચડાવે, કોની પાસે વાત કરવી? નકર હું તો એમ કહું કે અઢારે વર્ણમાંથી એક એકને બોલાવો અને હોડીમાં બેહારો અને હોડી દરિયામાં વેચી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તે પેલા મરો ને. મોબાઈલ ખોલો અત્યારે, મોબાઈલ આ તો બાપુ આનંદ કરો, તમને ખબર બધાને છે. મોબાઈલ આપણે ખોલી આપણા જ આપણને ગાળ્યું દેશે. બોલો, બેનું દીકરીઓ કાનના કીડા ખરી જાય એવું બોલે છે, બધાને ખબર છે. આ તો એક મારી વરાળું કાઢું છું. આ દુનિયા બગાડવાનું મફત ટ્યુશન છે, મફત. આ દુનિયા બગાડવાનું આ છે ને, સિરિયલ છે, પિક્ચર છે અને આ મોબાઈલ પૈસેથી માણા ટ્યુશન બંધાવે, આ મફત ટ્યુશન છે દુનિયા બગાડવાનું. કોઈ વિરોધ નથી કરતું. બે કટકા બોલે છે ને પાછા કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે, મેરા ભારત માન, ખટારા ટાંઠે લખીએ ભારત માન થાય. આપણે સુધરવાની જરૂર છે. પેલા મોબાઈલ તો ખોલો, તમારા મને મારે છે ને હું તમને મારું છું. શું ભારત મહાન બનવાનો હતો ભલા માણસ? અરે જરૂર છે કાંઈક જુદી અને દુનિયા કરે છે. પૈસા કમાવા બાપુ આમ ન હોય, નકરું બે ફામ ન હોય. પૈસા તો જેથી હજાર હાથ વાળો દે ને તેથી ભૂખ ભાંગે. મારા તો મોબાઈલમાં એટલા વિડીયા છે ને, તમે મારા વિડીયા સાંભળતા હોય તેમાં હું કોઈ દી જિંદગીમાં નહીં બોલ્યો કે આને લાઈક કરજો ને આને કોમેન્ટ કરજો ને પૂંછડું કરજો ને ઠોકું. તમે બે હાથ વાળા મને શું દો, ઓલો જેદી દે તેથી મારી ભૂખ ભાંગે ભલા માણસ. અને એ તો સાચું હોય છે ને તો તમારો અંદર બેઠો ઈ એમ કે છે કે કર કર આને લાઈક કર, લાઈક આ જેવું બોલે છે. એ તો અંદર બેઠો એ તો સાચો જ છે, એને તો બધી ખબર છે. મારો નાથ એટલે તો સાંભળે ને. એટલે મહાપુરુષો કહે છે દેહની દશા મટવી જોવે. હું આ તમે ભજનમાં બેઠા હોય ને બાપુ, તમારી દેહની દશા જો મટી જાય ને તો બંગાવું ન આવે ને ચાની જરૂર ન પડે ને હુરત નારાયણ ઉગે. જો ભજનમાં બેઠા હોય, ભજન એને કહેવાય. ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે, કરવા એના કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધા કરતા અઘરું છે. હારા બે ભજન ગાતા હોય તો આપણે એમ કહીએ સીતારામ તો આમ આમ માથું કરે. હવે સીતારામ તો બોલ મરી તો તું જવાનો છે, પણ જીરવાતું નથી. અરે મોજ કરો, આનંદ કરો બાપુ, કાંઈ છે જ નહીં. હિલોળા કરે એવું મને તો એમ થાય કે હમણાં કાલ મરી જઈશું. સમય મળ્યો છે તો જેટલો સમય કાલ ભલે ને ચીઠી ફાટી જાય, આજ તો કડુમાં હિલોળા કરી છે ને કાલની વાત કાલ. વર્તમાનમાં જીવો ને ભૂતકાળને ભવિષ્યકાળને હું યાદ કરીને કામ છે. ઓલા ભવમાં આમ ને ઓલા હવે કાલની ખબર નથી ને ભવની હું ખોડવ્યા મળ્યો એ સુધારી લે ને બાપ. આ ભવમાં શું તને ઘટે છે?
ભૂતકાળ છે એ ગયો, એ બાપુ આવવાનો નથી, અને ભવિષ્યકાળમાં શું બનવાનું છે કોઈને ખબર નથી. તો આપણે અહીં બેઠા છીએ એને જ અપનાવો ને કાલની વાત શું કરીને કામ છે તમારે ને મારે બાપુ શેની ભૂખ છે? આવા મકાન ભાર્યા હતા આપણા ગઈઢાએ, હે વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને રખડતા હોય, દંદુડિયું થતું એટલે હું વિચારે. હે અત્યારે તમે જુઓ તો વાહન મકાન આમ તમે જુઓ તો કલકત્તા જઈને હાજે આવતા રે, બોલો એવી તો સુવિધા હોય. દસ હજાર જોડી તો જોડા હોય, બોલો ઘરના જુદા, રહોડાના જુદા, વાંસળીના જુદા, ફળિયાના જુદા, બહાર ગામ જવાના જુદા, એક એક જોડીમાં તતર બાપ દીકરો હકવતા હતા. અરે શું ભલામણ જીવ એવું આવ્યું છે. આપણે થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને જીવ્યા. એક આંગળી જાય એટલું ફાંકું હોય, આપણી માં એમ કે બેટા લાય લાય બે ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન આપણા મા બાપે કરવા ન દીધા. અત્યારે ઓલા જીન્સ નીકળે માથા યાદ એવડા એવડા ફાંકા હોય, બોલો ફાટલા પહેરીને નીકળે. આપણે તો આ સંસ્કૃતિની પથારી ફેરવી નાખી. ફાટલા પહેરીને નીકળે ને પછી એને બધા હારા વાળા કે આ પૈસા વાળા, એટલે ફાટલા પહેરે ને પૈસા વાળા આવી ખબર નહોતી કે આવું ટાણું આવે છે, આવા તમે પહેરતા હતા, હાઈસ્કૂલ રાખ્યો હતો, અત્યારે એમ તમારા હારે પહેરે. અરે બાપુ શું આપણા આપણા ગઢની બાપુ શું સંસ્કૃતિ હતી. અત્યારે આ વિજ્ઞાન બધું કે ફિલ્ટરનું પાણી પીવો, આનું પાણી પીવો, ને ફ્રીજનું પીવો, ને પૂંછડું પીવો, ને ઢોકળું પીવો. આપણા ખેડૂત આમાં ખેતી કરેલા જાજા મને દેખાય છે. તમે જો આ વાવણી હોય અને બળદિયાને તમે બપોરે છોડો અને તલાવડામાં ઈ બળદિયા પાણી પીતા હોય, આનકા બળદિયા પીતા હોય ને આનકા આપણો ધણી પીતો હોય, કોઈ દી બાપુ તલાવડામાં બળદિયા ભેગા પીધું કોઈ દી થયું તકલીફ? કેમ રોગ ન થયા? તેથી આ ફ્રીજ ને ફિલ્ટર ને બિલ્ટર ને કાંઈ નહોતું, આ દવાખાના નહોતા. નથી લાગતું પૈસા દઈ દેલા બધું લાવ્યા છે ઘરે? કોલગેટ વાપરો, શિબાકા વાપરો, વાપરો થઈ જાય ગબ્યું જેવા મોઢા. આપણા ગઢાની કોઠા હુજ બાપુ લીમડાના આવળના બાવળના દાંતણ કરતા હતા ને ઠેઠ સુધી સણ્યા શેરડીયું ખાધી. તો ગઢાનું સાંભળવા જ કોઈ રાજી નથી. અરે અમારા બાપુ તો, મારા મોટા બાપુ હતા ને, એ એમ કહેતા તમારા ઘરે જેથી મહેમાન ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોડો ઉગવાનો હોય તો જ મહેમાન ઘટે. બાપુ એવી સાતી ફાટવી જોઈએ કે આજ સાંજ સુધીમાં મારા ઘરે કોઈ ચાની રકાબી પીનારો ન આવ્યો, એવી ખુમારી આને ખવડાવે. બાપુ આ તમને દાખલો તો આપું છું, આ સાધુ બેઠા હજારો માણસને ખવડાવવા નથી ખૂટ્યો તો તમને ભગવાન ખૂટવા દે? પણ માગણ નીકળે તો ડેલીઓ આડી કરે. એ બાબા કંઈક જો એ બધા આગળ જાઓ, આગળ આગળ, હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ક્યાં જાય? ભોગાવામાં જાય. એક બટકું રોટલો દે બાપુ, ભૂખની ખબર નથી શું ભૂખના રોટલા દેતા છે. આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. ચોવીસ કલાકમાં તમારા ઘરે બાપુ ઈશ્વર આવે છે એવું મહાપુરુષો કહે છે, કોઈ પણ સ્વરૂપે. હું એવું નથી કહેતો, એ તો ભૂંડું થઈને આવે, કૂતરું થઈને આવે.
તમારી બાપુ રેણી કેણી કેવી છે તમારે જોવાની છે. પછી ઓલા આપણા ગઈઢા કે લક્ષ્મી આવીને મોટું ધોવાય જાય એમાં વહી દે તો પછી તો તમારા તમારા કિસ્મત. એટલે જ સવારામ બાપા કહે છે કે દેહની દશા મટે તો આ સમજાય, બાકી નો સમજાય. અમરનગરમાં આત્મ દેખાન તેથી ભૂલી ગઈ તીયું દેહનો ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો. આમાં ભય નો રાખવાનો, આ નિર્ભય નાતો છે. તમને ન ગમતું હોય તમે વ્યાજ આવો, અમે તો ઈશ્વર હારે રાયડું પાડી છે. સત્ય તો છે જ, સાંભળો ન સાંભળો તમારી મોજ. અમારો તો ભય વગરનો નાતો છે, અમારામાં ભય છે જ નહીં, એના ગાળા ગાઈ છે. અને તમને સંભળાવતા ને હું તો મને સાંભળું છું, હું તો મને કહું છું કે જીવ માર્ગે રેજે, નકર કોઈ બાપો નહીં બસાવે. તમે ભલે મને આમંત્રણ આપ્યું હોય હું અહીં આવ્યો હોય, પણ આખી રાતમાં બાપુ અમારી એકાદી રાડ તો અમે એને કહેતા હોય કે મારા બાપ અમે આખી રાત રાડું પાડી, અમે એકાદી રાડ અમારી સાંભળજે. આજ કરીએ છીએ ને અમારા હાટું કરીએ, તમારા હાટું કરતા નથી, પણ ગંગા હાલી જાય, પીવો ન પીવો એ તમારી મોજ. પણ પીવા જેવું છે, આ કરવા જેવું છે. અત્યારે અમે આવ્યા ને તે લખતર ચા પીવા ઉભા રહ્યા, મારા બધા મિત્ર સર્કલ મારી હારે હતા. તો હોટલે ગયા ને તો કે આ તો તમે કલાકાર નહીં, મેં કીધું બધા કે છે. પછી ચા પાણી પીધા ને પછી કે હાલો સિગરેટ નું. મેં સિગરેટ મેં અરે કે બાપુ એક તો પીવો છે. સિગરેટ પીધી, પૈસા એને આપ્યા ને લીધા નહીં.